મા શક્તિ માતાજીના 949મો જન્મ પ્રાગટ્ય દિવસ ઉજવાયો. સમગ્ર ઝાલાવાડ પંથકમાં મા શક્તિના મંદિરે મહાઆરતી પ્રસાદ સાથે માતાજીના દર્શનાર્થે ઝાલા પરિવાર સહિત ઝાલાવાડી ઉમટી પડ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના મધ્યસ્થમાં આવેલા અતિ પૌરાણિક મા શક્તિ માતાજીના સાનિધ્યમાં આજરોજ મા શક્તિ દેવીના જન્મોત્સવ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ રાજ પરિવારમાંથી પણ સિદ્ધ બાપા તેમજ રાણી સાહેબ શ્રી બાના વરદ હસ્તે મહાઆરતી ઉતારવામાં આવી હતી. સાથે જ મા શક્તિ ઝાલાના જનેતાના પ્રાગટ્ય દિવસ નિમિત્તે સમગ્ર જનતાને શુભ આશીષ પણ આપવામાં આવ્યા હતા. મા શક્તિ ઝાલાની જનેતામાં પ્રાગટ્ય દિવસ 949મા દિવસે સમગ્ર ઝાલાવાડમાં દીવડા રૂપી દીપ પ્રગટાવીને ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ધાંગધ્રા મધ્યસ્થમાં આવેલા મા શક્તિ માતાના સાનિધ્યમાં આજરોજ દીપ પ્રાગટ્ય તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આરતીમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. મા શક્તિના જય જયકારથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, GDC NEWS, Dhrangadhra.